એવું જ કંઈક છે.
આ ઉંમરે તમને ઘોડે ચડવાના કોડ જાગ્યા છે?
તમે ભૂલો છો, મારા માલિક માટે.
હા હા હા, એમ છે. તો હા કાકા, તમે જેનું નામ ઠામ ઠેકાણું પૂછો છો એનું નામ છે રાણક, પણ અમે બધા એને કહીએ છીએ દેવડી.
દેવડી?
હા, હણમત કુંભારની દેવેલ દીધેલ દીકરી, એટલે એનું નામ પાડ્યું છે દેવડી. આ નાકની દાંડીએ સીધે દેખાય એ એનું ગામ મજેવડી, અને એ મજેવડી ગામની ઝળહળતી દીવડી મારી સખી રાણક દેવડી.
મને એનું ઘર બતાવશો?
હાલો ને, આવા સારા પ્રસંગે હું તમને એમનું ઘર ન બતાવું તો કોણ બતાવશે? હા હાલો, પધારો.
તારે કાયા કંકુને પૂતળી અને તારા હળદર વર્ણા જોને હાથ, એવી તારી આંજણ ઘેરી આખડી, અરે રે જાણે બીજ માં જમરાત.
તરસ્યાને પાણી પાવું એ તો માણસનો ધર્મ છે.
તમે તો મને પાણી પાય મારી તૃષ્ણા છીપાવવાને બદલે ઉલટાની વધારી.
એટલે
સમજણના ઘરમાં આવી ગયા છો તો કા મારા કહેવાનો ભાવાર્થ ન સમજ્યા?
મારા હૃદયની ભાવના પ્રથમ દ્રષ્ટિએ તમે મને પારખી એમ મને પણ.
ના, બોલો બોલો, કેમ અટકી ગયા?
એ વાત એવી છે કે શબ્દોથી નહીં પણ સારમાં સમજાવાય છે. અંતકરણની વાતડી તો આંખડી બોલે, સમજાય તો એ સરળતાથી ભેદ સૌ ખોલે. કથની લખાય કાળજે, વંચાય તો વાંચો, બીજું વધારે શું કહું, એ કરાર છે સાચો.
એ તમારો સાચા એકરારને હું મારું અહોભાગ્ય માનું છું. અને આપણે આ આકસ્મિક યોગાયોગ આ સ્થળે આવી જે રીતે થવાનો હશે એ પણ એક કુદરતનું દેવી સંકેત છે. લખ્યા વિધિના લેખ લલાટે કોઈથી એ વંચાય નહીં. અકળ કળા આવી નાશની છે કેવી એ કંઈ સમજાય નહીં. હોય થવાનું એ જ થનારું, કોઈથી મિથ્યા થાય નહીં.
હૃદય રત્નને પ્રાણ પારખે, અન્ય રીતે પરખાય નહીં.
હું પણ એ જ વિચાર કરું છું કે હું કોણ અને તમે કોણ? નામ ઠામ કે નાત જાત પણ એકબીજાની ન જાણ. પિત્તળડીને પારખનારી નથી મણી કોઈની એંધાણી, છતાં ઉભય આત્માની સાથી થઈ એકતાની અજાણી. હું પૂછું સી રીતે આપણી દેહ સૃષ્ટિ આ સર્જાણી?
લોચન ભેળા લજવાય, સાક્ષી પૂરે અંતકરણ. સે કુંવારી કામના શોધી રહી છે કોઈનું ચરણ. પરિચય જુગ જુગના એક પલમાં જ પરખાઈ ગયા. અરે બંધન થયા એવા કે બાંધ્યા વિના જ બંધાઈ ગયા. જે તમારો પ્રશ્ન છે એ જ મારો પ્રશ્ન છે. એ પ્રશ્નનો ઉત્તર કદાપી કોઈને મળતો નથી. ને દિવસ ઉગ્યા વિના કઈ સૂર્ય જળ હલતો નથી. સદભાગ્ય વિના કોઈના એ મનોરથ ફળતા નથી. સંસારમાં સચ્ચાઈ વિના સાર કઈ નીકળતો નથી.
એ તો હું પણ જાણું છું, એટલે તો હું તમને પૂછું છું કે આપણી આ મુલાકાતનો સાર?
અને એ જ કે જન્મ જન્મના સાથી આજે જીવનભર સાથી થવાનો કરે છે નિર્ધાર.
જીવનભરના સાથી લગ્ન બંધને બંધાયા વિના?
પ્રેમના બંધન એ બંધન જ સાચો, લગ્ન બંધન તો આ દુનિયાદારીના.
છતાં સંસારમાં વસતા સંસારી માટે ખાસ જરૂરી છે ને?
બેશક એક દિવસ એવો પણ આવશે કે જ્યારે આપણે લગ્ન બંધને બંધાઈશું. સૂર્ય, ચંદ્ર, અગ્નિ તેમજ તેત્રીસ કોટી દેવતાઓની સાક્ષીએ. પરંતુ અત્યારે તો
શું?
વિદાય માંગતા પહેલાની એક માંગણી,
અને તે
પરસ્પરના કોલ.
એ તો અપાઈ ગયા ને?
તો પછી બાકી શું રહ્યું?
વાણી દ્વારા અરસપરસ અમૃત પીવા અને પાવાની વિધિ,
કેવળ આત્માની તૃષ્ણા છીપાવવા,
હૈયાના સાગરને છલકાવા,
પરમ પ્રેમની જ્યોતને જગાવવા,
જીવનને જગાવા.
મનડાને મનાવવા.
મન લાગે તું મનાર તું મન લાગે મો, આ તો લૂણ રે વળું પાણીએ રે, અરે રે જોને પાણી વળું લૂણ.
ગુપ્તી, એ ગુપ્તી.